તો જય માતાજી મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે જવાનું છે થોડું બહાર વિક્રમનાથ મહારાજના આશ્રમે, એટલે કે સોનાના ખીજડાની મેલડી માતાના દર્શન કરવા. તો મારા વિડીયોમાં બને રહેજો. અને તો જય માતાજી મિત્રો, હું આવી ગયો છું લીલાપુરા રૂપપુરા અને અહીંયા છે મેલડી માતાજીનું સાનિધ્ય. માં સોનાના ખીજડાવાળી મેલડી તરીકે જે પૂજાતી હોય અને એમના સાનિધ્યમાં આવ્યું હોય એટલે વાત જ જુદી હોય. આ છે મહામેલડી માતાનું મંદિર, જે સોનાના ખીજડાની માતાજી કહેવાય. અને જેઠુ ભગતની મેલડી, જે ઉત્તર ગુજરાતમાં જેનું નામ છે, એમાં સોનાના ખીજડાવાળી મેલડી માતાના સાનિધ્યમાં આવ્યો છું. અને અહીંયા જુઓ તમે, આ માતાજીનો જે એમની સવારી કહેવાય, જે બોકડો છે, આ બહુ જબરજસ્ત છે. અને આ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે જે માતાજીના મંદિરના સાનિધ્યમાં છીએ અને જેઠુ ભગતની મેલડી, જે સોનાનું ખીજડાનું નામ આપ્યું છે, એની પરચા જબરજસ્ત છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે જે દર્શન કરીએ સોનાના ખીજડાની મેલડી માતાજીનું મંદિર છે. અને હવે હું તમને બતાવું જે જગ્યા, જે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ પોતાના પીડિત કોઈ પણ દુઃખ હોય તો અહીંયા આવે એટલે મટી જતું હોય છે. આ જાસૂદનું ફૂલ છે અને આ મહાદેવ આપણા ભોળિયા ભોળાનાથ ભગવાનની પ્રતિમા છે અહીંયા. અને જે ખાસ તમને બતાવવા જઈ રહ્યો છે, જે વિક્રમનાથ બાપુ હતા, જેમની અતૂટ ભક્તિથી અહીંયા આ એમની સમાધિ છે. જો તમે જોઈ શકો છો, આ વિક્રમનાથ બાપુ છે. અને અહીંયા કોઈ પણ જાતની તકલીફ હોય અને આ સાનિધ્યમાં આવે એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એ વ્યક્તિનો દુઃખ મટી જતું હોય છે. અને વિક્રમનાથ બાપુના ગુરુ હતા એ શેરનાથ બાપુ, જે તમને ફોટો બતાવી રહ્યો છું, આ શેરનાથ બાપુ છે. અને એમના જો શેરનાથ બાપુના થકી જે ધૂણો સ્થાપિત થયો હોય એવા આપણે હવે ધૂણાના દર્શન કરીશું. અને આ છે એમનો જે તપસ્યા કરવાનું. અને હવે છે આ બાપુ ચેલસી બાપુ. અને આ તમને બતાવી રહ્યો છે નવનાથ જે કહેવાય, આ નવનાથ બાપુના ફોટા છે. અને આ જે આપણે અહીંયા અત્યારે ઉપસ્થિત બાપુ, એમનું નામ ચેલસી બાપુ છે. અને એમને હવે આપણે જે વિક્રમનાથનો ધૂણો હતો, જે ગુરુ ગોરક્ષનાથ, અહીંયા અંધારું છે એટલે થોડું ઓછું દેખાય છે, પણ આ ધૂણો છે, જે ધૂણામાં જે દિવ્ય શક્તિ છે, અહીંયા તમે આવો કોઈ પણ જાતની તકલીફ પડી હોય તો આ સાનિધ્યમાં આવશો એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા દુઃખ મટી જતું હોય છે. એક્સ વાય ઝેડ ગમે તે તકલીફ હોય, અહીંયા તમે દર્શન કરો અને બાપુની સલાહ લો, અહીંયાથી બાપુ જે જડીબુટ્ટી આપું એ જડીબુટ્ટીનો ઉપયોગ કરો એટલે તમારે સો ટકા દુઃખ મટી જતું હોય છે. તો મિત્રો, તમારે પણ આવું કોઈ દુખિયારું હોય તો જરૂરથી અહીંયા મોકલજો, તો સો ટકા તમારું દુઃખ દૂર થઈ જશે. મા ભગવતી, મા મેલડીની દયાથી અને ગુરુ ગોરક્ષનાથ, શેરનાથ બાપુ અને વિક્રમનાથની દયાથી અહીંયા બધું જ સારું થઈ જતું હોય છે.
કોઈ પણ પૈસા નહીં.
અને કોઈ જાતના કોઈ ફી નહીં, કોઈ પૈસા નહીં, કોઈ જાતની કોઈ તક પૈસા બાબતે કોઈ વાત જ નહીં કરવાની. એવા બાપુને નિઃશુલ્ક ના મેલડી માતાનું મંદિર દેખાય છે. જગ્યા પણ તમે અહીંયા આવો એટલે પચાસ ટકા દુઃખ તો આ જગ્યા જોઈને જ મટી જતું હોય છે. એવી વિશાળ અને મસ્ત જગ્યા છે જે પવિત્ર છે. તો જય માતાજી મિત્રો, બસ આજના વ્લોગમાં આટલું. જય માતાજી. અને આપણા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.